કૃતવીર્ય બ્રહ્મદેવને પૂછ્યું, હે ભગવાન! ગણપતિજીને દૂર્વા કેમ પ્રિય છે? બ્રહ્માજીએ દૂર્વાનું મહાત્મ્ય સમજાવતી એક કથા કહી. પૂર્વ દક્ષિણમાં એક જાંબ નામનું પ્રસિદ્ધ નગર હતું. એ નગરમાં સુલભ નામે એક બળ વિક્રમથી સંપન્ન અને વિવેકી ક્ષત્રિય રહેતો હતો. એને સમુદ્રા નામે ગુણિયલ અને પતિવ્રતા પત્ની હતી. બંને પતિ પત્ની સદાચાર અને અતિથિ ધર્મમાં પ્રવૃત્ત રહી ધર્માચરણ કરતા હતા. એક દિવસ એમને ત્યાં મધુસૂદન નામનો ઈશ્વરભક્ત દરિદ્ર બ્રાહ્મણ ભિક્ષા માંગવા આવ્યો. એના શરીર પરના વસ્ત્ર અત્યંત જીર્ણ અને જર્જરિત હતા. આ કુચેલ વિપ્રને જોઈ દુર્દૈવથી સુલભને હસવું આવ્યું. આ જોઈ ઈશ્વરભક્ત વિપ્ર મધુસૂદન અત્યંત ક્રોધિત થઈ ગયો અને સુલભને શાપ આપતા બોલ્યો, મૂર્ખ! જે રીતે તું મને લજ્જારહિત થઈ હસે છે એ રીતે તું ખેતરોમાં ઘૂસી જઈ હરાયું ખાનારો આખલો થા. સાધારણ અપરાધ માટે પોતાના પતિને શાપ આપનાર દરિદ્ર બ્રાહ્મણ પર સમુદ્રાને ક્રોધ થયો અને નાગણીની માફક હૂંફાળો મારી એણે એ બ્રાહ્મણને શાપ આપ્યો કે હે મૂર્ખ! સામાન્ય અપરાધ માટે મારા પતિને તે આવો શાપ આપ્યો. તું સર્વ પ્રાણીઓમાં મૂઢ એવો ગર્દભ થા. દરિદ્ર બ્રાહ્મણ સમુદ્રાના શાપથી વધુ ગુસ્સે થયો અને શાપ આપતા બોલ્યો, એક સામાન્ય સ્ત્રી થઈને પણ મને શાપ આપતા તું અચકાતી નથી તો હે મૂર્ખ નારી! તું દરિદ્રી અને અમંગલ ચાંડાલણી થઈ જા. આ શાપ પ્રમાણે સુલભ ક્ષત્રિય હરાયો આખલો થઈ ખેતરોમાં ભટકવા લાગ્યો. મધુસૂદન બ્રાહ્મણ ગર્દભ થઈ ઉકરડામાં ફેરવવા લાગ્યો અને સમુદ્રા ચાંડાલણી થઈ દરિદ્ર અવસ્થામાં અભક્ષ્ય પદાર્થોનું ભક્ષણ કરવા લાગી અને દિન પ્રતિદિન ક્ષીણ થતી ગઈ. એક દિવસ ભીખ માંગતી માંગતી એ ચાંડાલણી નગરના દક્ષિણમાં આવેલા ભગવાન ગણેશના દેવાલય પાસે આવી. એ દેવાલયની આજુબાજુ સુંદર ઉદ્યાન હતું અને એમાં સુંદર વૃક્ષો, વેલીઓ ઉગાડવામાં આવ્યા હતા. ત્યાં વિવિધ જાતના પક્ષીઓ બેસી કલરવ કરતા હતા. એ દિવસે ભાદ્રપદ શુક્લ ચતુર્થીનો હતો અને નગરમાં ગણપતિનો ભવ્ય ઉત્સવ હતો. એ દિવસે વરસાદ વધારે પડતો હતો એટલે આશ્રમ શોધતી શોધતી તે ચાંડાલણી પેલા દેવાલયમાં આવી હતી, પરંતુ તેને કોઈ બેસવા દેતું ન હતું. ગમે તેમ કરીને એણે એક એવી જગ્યા શોધી કાઢી જ્યાં વરસાદનું પાણી ઓછું પડતું હતું. ત્યાં એણે પ્રયત્ન કરીને થોડાક કોરા લાકડા ભેગા કર્યા અને અગ્નિ પેટાવી પોતાના ધ્રૂજતા શરીરને તપાવવા લાગી. આ વખતે એક ચમત્કાર થયો. લાકડા ભેગા કરતાં કરતાં એના હાથમાં દૂર્વાના એક સુંદર અંકુરો આવ્યા અને પવનના સપાટાથી ઊડીને એ ભગવાન ગણેશની મૂર્તિ પર પડ્યો. એ જ સમયે પેલો શાપગ્રસ્ત ગર્દભ પણ ઠંડીથી થરથરતો એ દેવાલયમાં આવ્યો અને એ જ વખતે નગરમાં રખડતો પેલો હરાયો આખલો પણ ત્યાં આવી પહોંચ્યો. ચાંડાલણીએ અગ્નિ પેટાવવા જે ઘાસ ભેગું કર્યું હતું એ આ બંને ખાવા લાગ્યા અને ખાતાં ખાતાં મારી મારી કરવા લાગ્યા. ગદર્ભ આખલાને લાતો મારતો હતો અને આખલો ગદર્ભને શિંગડાનો પ્રહાર કરતો હતો. એમની લડાઈમાં આ સૂકા ઘાસમાંથી ઉગેલા દુર્વા ગણપતિના મસ્તક પર પડી. આમ અકસ્માતથી દુર્વા પ્રાપ્ત થતાં ભગવાન ગજાનન પ્રસન્ન થયા. રાત્રિનો ઘોર ઘણો સમય પસાર થયો ત્યારે ઉપાસકો દેવાલયમાં ઊંઘમાં પડ્યા એટલે ભૂખી ચાંડાલણી દેવાલયમાં ઘૂસી અને ભક્તોએ અર્પિત કરેલા નૈવેદ્યનું ભક્ષણ કરી ગઈ. એની પાછળ પેલો ગદર્ભ અને આખલો બંને દેવાલયમાં ઘૂસી ગયા અને પૂજામાં દ્રવ્યનું ભક્ષણ કરવા લાગ્યા. પેલી ચાંડાલણીએ બંનેને લાકડી મારીને બહાર કાઢ્યા, પરંતુ આ ગડબડમાં દેવાલયમાં સૂતેલા ભક્તો જાગી ગયા અને હાથમાં લાકડીઓ લઈ એમની પાછળ પડ્યા. આ ચાંડાલણી, આખલો અને ગદર્ભ ત્રણે દેવળની આજુબાજુ દોડવા લાગ્યા અને આમ અકસ્માતથી એ ત્રણેયને એક પ્રદક્ષિણા થઈ ગઈ. અહીં દેવાલય અભડાયું છે એમ માની ભગવાન ગણપતિના ભક્તોએ પ્રથમ પૂજાનું વિસર્જન કર્યું અને સૌએ ફરીથી સ્નાન કરીને દેવાલયને પૂર્ણ પુનઃ પ્રક્ષાલિત કર્યું. ગણપતિજીને પણ ફરીથી સ્નાન કરાવ્યું અને પૂજા વિધિ પણ પુનઃ પૂર્વવત કરી. ભક્તોના મારથી અર્ધમૃત થયેલી પેલી ચાંડાલણી જોશથી રડતી હતી. આ સાંભળી ભગવાન ગજાનનને કરુણા થઈ અને તેમના મનમાં વિચાર આવ્યો, આજે ભાદ્રપદ શુક્લ ચતુર્થીના દિવસે જેના હાથમાંથીની દુર્વા મારા પાસે પડી, જેણે મારી એક એક પ્રદક્ષિણા કરી અને જેને લીધે મારી બે વખત પૂજા થઈ, એમનો મારે જરૂર ઉદ્ધાર કરવો જ જોઈએ. આમ વિચાર કરી ભગવાન ગણેશે પોતાના દૂતોને ત્રણ ગણેશ લોકમાં લાવવા વિમાન મોકલ્યું. પેલી ચાંડાલણી જ્યાં વિલાપ કરતી પડતી પડી હતી ત્યાં ભગવાન ગણેશના દૂત આવ્યા. વિમાનમાંના વાંગોના ધ્વનિ સાંભળી દેવાલયના ભક્તો ત્યાં આવ્યા. ગણપતિના દૂતોએ જેવા ચાંડાલણી, ગદર્ભ અને આખલાના વિમાનમાં લીધા કે તરત જ તેમના દેહ સુંદર થઈ ગયો. આ જોઈ આશ્ચર્ય પામી ભગવાન ગણેશના ભક્તોએ ગણેશજીના સેવકોને પૂછ્યું, આ ત્રણ અમંગલ પ્રાણીઓએ એવું શું પુણ્ય કર્યું છે કે તેઓ ગણેશલોક પામ્યા અને અમે આટલું તપ અને પૂજા વિધિ કરીએ છીએ છતાં ભગવાન ગણેશ પ્રસન્ન થતા નથી? ભગવાન ગણેશના ભક્તોનો પ્રશ્ન સાંભળી ભગવાન ગણેશ સેવકો બોલ્યા, આ ત્રણે ભગવાન ગજાનનને દુર્વા અર્પણ કરી છે એટલે એમને આ ફળ મળ્યું છે. એમના યથાર્થ પુણ્યનું વર્ણન કરવાની અમારી શક્તિ નથી, પરંતુ એ બાબતમાં ઇન્દ્ર અને દેવઋષિ નારદ વચ્ચે થયેલો સંવાદ અમે સાંભળ્યો છે અને તમને અમે કહીએ છીએ. એક દિવસ દેવઋષિ નારદ ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા. ઇન્દ્રે એમણે ગણપતિજીને દુર્વા અર્પણ કરવાનું મહાત્મ્ય પૂછ્યું એટલે દેવઋષિ નારદે એક કથા કહી. પૂર્વ સ્થાવર નામના નગરના સમીપમાં કૌંડિન્ય નામના ઋષિ રહેતા હતા. એમના આશ્રમની નજીકમાં એક સુંદર સરોવર હતું. એમાં સુંદર કમળો ખીલેલા હતા અને હંસ, કાર્દવ, બક અને જળકુકડીઓ જેવા જલચર પક્ષીઓ વિહાર કરતા હતા. કૌંડિન્ય ઋષિએ આ સ્થાનમાં ભગવાન ગણેશની ચતુર્ભુજ મૂર્તિ પ્રસ્થાપિત કરી.
અને નિયમિત ગણેશ ઉપાસનાનો પ્રારંભ કર્યો. તેઓ દરરોજ પુષ્કળ દુર્વા ગણપતિજીને અર્પણ કરતા હતા. એટલામાં એમના પત્નીએ એમને પૂછ્યું, ભગવાન ગણપતિને દુર્વા કેમ પ્રિય છે? આ પ્રશ્ન સાંભળી કૌંડિન્ય ઋષિએ એને દુર્વા મહાત્મ્ય કહ્યું. પૂર્વે યમરાજના નગરમાં એક ભવ્ય ઉત્સવ થયો હતો. એમાં દેવ ગાંધર્વો વગેરે આવ્યા હતા. આ સમયે ત્રિલોક સુંદરી અપ્સરાઓ ત્રિલોકમાં નૃત્ય કરતી હતી. એનું સૌંદર્ય અને કામચેષ્ટા જોઈ યમરાજા વિહ્વળ થઈ ગયા અને એમનું વીર્યનું સ્ખલન થઈ ગયું. યમરાજના વીર્યમાંથી એ જ સમયે એક ભયંકર રાક્ષસ ઉત્પન્ન થયો. જન્મતા જ એ રાક્ષસે ભયંકર નાદ કર્યો, તેથી ત્રિભુવન કંપી ઉઠ્યું. એના નેત્રોમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળવા લાગી. આ અદ્ભુત દ્રશ્ય જોઈ સભામાં સૌ ભયભીત થઈ ગયા અને રક્ષા માટે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ કહ્યું, એનો વધ કરવા ભગવાન ગણેશ જ સમર્થ છે, એટલે આપણે સૌ ભગવાન ગણેશને વિનવીએ. સૌ દેવો ભગવાન ગણેશ પાસે ગયા અને સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન ગણેશે એમને કહ્યું, અનલાસુરે તમને ત્રાસ આપ્યો છે, એટલે એનો વધ કરવા હું બાળ સ્વરૂપ પ્રગટ થયો છું. એના વધનો ઉપાય હું તમને કહું છું, એ પ્રમાણે કરો. ભગવાન ગજાનનના વચન સાંભળી દેવો વિસ્મિત થયા. એ જ સમયે અનલાસુર દસે દિશાઓને ઉજાડતો અને બાળતો, સર્વનું ભક્ષણ કરતો ત્યાં આવી પહોંચ્યો. એનાથી ભય પામીને સર્વ દેવો અને ઋષિમુનિઓ ત્યાંથી ભાગી ગયા, પરંતુ બાળ સ્વરૂપ ગજાનન ત્યાંથી એક તસુ પણ હલ્યા કે ચાલ્યા નહીં. કૌંડિન્ય ઋષિ એમની પત્નીને કહેવા લાગી, જ્યારે એ ભયંકર અનલાસુર ત્યાં આવ્યો ત્યારે મોટા મોટા પર્વતો પણ ગબડાવા માંડ્યા, પૃથ્વી કંપાયમાન થઈ અને આકાશ ગાજવા માંડ્યું. રાક્ષસના નેત્રોના અગ્નિથી સમુદ્ર સુકાવા માંડ્યું. પરંતુ જેવો અનલાસુર ગણપતિજી તરફ ધસ્યો એવા જ ગણપતિએ મોઢું પહોળું કરી એને ગળી ગયા. એમના ઉદરમાં અનલાસુર પહોંચ્યો એટલે એમનો દાહ ઉપડ્યો. ઇન્દ્રાદિ દેવો બાળ સ્વરૂપ ગણપતિ પાસે આવ્યા અને ભગવાન ગજાનનનો દાહ શાંત કરવા એમના મસ્તક પર શીતલ અને અમૃતમય ચંદ્ર સ્થાપ્યો અને એમને ભાલચંદ્ર એવું નામ આપ્યું. બ્રહ્માજીએ સિદ્ધિ અને બુદ્ધિ નામની એમની માનસ કન્યા એમને અર્પણ કરી. ભગવાન વિષ્ણુએ પોતાના હાથમાંથી શીતળ કમળ એમને અર્પણ કર્યું એટલે એમનું નામ પદ્મપાણી પડ્યું. છતાં પણ ભગવાન ગણેશનો દાહ શમ્યો નહીં, એટલે ભગવાન શંકરે એમને સહસ્ત્રફણોવાળો નાગ અર્પણ કર્યો એટલે તેઓ વાલભદ્ર કહેવાયા. અંતે એમનો દાહ શાંત કરવા અઠ્યાસી સહસ્ત્ર ઋષિઓ પ્રત્યેક એકવીસ એમ લીલા દુર્વા એમના મસ્તક પર અર્પણ કરી, ત્યારે ભગવાન ગજાનનનો દાહ શાંત થયો અને તેઓ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, અનેક ઉપાયોથી મારા શરીરનો દાહ શાંત થયો નહીં, પરંતુ દુર્વાદલથી એ શાંત થયો, એટલે આ દુર્વાને હું પ્રિય ગણું છું. જે મને દુર્વા અર્પણ કરશે એને સહસ્ત્ર યજ્ઞ, યાગ, વ્રતદાન અને તીર્થનું પુણ્ય મળશે.
આમ કહી ભગવાન ગજાનન અનલાસુરને પ્રશમિત કર્યા એટલે તેઓ કાલાનલ પ્રશામન કહેવાયા. સર્વ દેવો ત્યાં સુંદર દેવાલય બનાવ્યું અને ભગવાન ગજાનનની મૂર્તિની એમાં સ્થાપના કરી. તેઓ વિઘ્નહર એવું નામ પાડ્યું. કૌંડિન્ય ઋષિએ કહ્યું, એક દિવસ દેવઋષિ નારદ ભગવાન ગજાનનના દર્શને ગયા. ગજાનન ભગવાનનું એમને સ્વાગત કર્યું એટલે નારદે એમને કહ્યું, હે દેવ, મેં એક આશ્ચર્ય જોયું અને આપનું નિવેદન કરવા આવ્યો છું. મિથિલા નગરીના જનક રાજા રાજ કરે. એ એક મહાન દાતા છે. એ યાચકોને ભરપૂર દાન કરે છે, છતાં એના પાસેથી કદાપી દ્રવ્ય ઘટતું નથી. એનું કારણ જાણવા જ્યારે હું જનક રાજા પાસે ગયો, મેં એને કહ્યું, જનક ધન્ય છે તને, તું આ સઘળું દાન કરે છે ભગવાન ગજાનનની કૃપાથી જ કરે છે એમ મને લાગે છે. ત્યારે જનકે ગર્વથી કહ્યું, હે નારદ, ત્રિલોકના સ્વામી તો હું પોતે જ છું. હું બ્રહ્મ સ્વરૂપ હોવાથી આ જગતનો હું જ કર્તા અને કર્મ છું. તે જ સર્વ કારણનું ઉદ્ભવ સ્થાન છે. એના આવા ગર્વભર્યા વચન સાંભળી મેં એને કહ્યું, કેવળ ઈશ્વર જ આ જગતના કર્તા છે. ત્રિભુવનમાં એમના સિવાય કોઈ શ્રેષ્ઠ નથી. હે જનક રાજા, તને ગર્વ થયો છે, પરંતુ શીઘ્ર જ એ ગર્વનું ખંડન થશે. આમ કહીને હે દેવ, હું તમારી પાસે આવ્યો છું. હવે એના ગર્વનું ખંડન કરવું એ તમારું કામ છે. એમ કહી નારદ ત્યાંથી વિષ્ણુલોકમાં ગમન કરી ગયા. ભગવાન ગજાનનને જનકની પરીક્ષા કરવા એક દુર્બલ અને જર્જરિત બ્રાહ્મણનું રૂપ ધરી મિથિલા નગરીમાં ગયા. જનકે એમને જોયો અને વિચારવા લાગ્યા, આ કોઈ દેવ તો કુત્સિત રૂપે ધરી મારી પરીક્ષા કરવા નથી આવ્યો. ત્યાં જઈ બ્રાહ્મણ જનકને કહેવા લાગ્યો, હે જનક રાજા, તારા દાનનો મહિમા સાંભળી હું તારી પાસે આવ્યો છું. જો તું મને પેટ પૂરતું ભોજન આપીશ તો તને સો યજ્ઞનું પુણ્ય મળશે. આ સાંભળી જનક રાજા પોતે જ એને ભોજનશાળામાં લઈ ગયા. ત્યાં દસ હજાર માણસો માટે ભોજન તૈયાર હતું. એક ક્ષણમાં જ એ સઘળું ભોજન આ દુર્બળ બ્રાહ્મણ જમી ગયો. આ જોઈ ત્યાંના કર્મચારીઓ કહેવા લાગ્યા, મહારાજ, આ બ્રાહ્મણ નથી, પરંતુ કોઈ રાક્ષસ જ બ્રાહ્મણનું રૂપ ધરી અહીં આવ્યો છે. એ જોઈ રાજાની વખાર જેટલું અન્ન હતું એ બધું કાઢીને એની આગળ મૂક્યું અને નગરના પણ જે ધાન્ય હતું એ બધું લાવવામાં આવ્યું, પરંતુ એ સઘળું આ દુર્બળ અતિથિ બ્રાહ્મણ જમી ગયો. એટલે જનક રાજા લજ્જિત થઈ ગયા અને ગર્વનું ખંડન થયું. નગરના લોકો પાસે તો કાંઈ ધાન્ય હતું નહીં, એટલે આ બ્રાહ્મણને ભિક્ષા કોણ આપે? અંતે આ બ્રાહ્મણ વિરોચન અને ત્રિશલા દંપતીને ઘેર ગયો. તેઓ ભગવાન ગજાનનના પરમ ભક્ત હતા, એટલે તેઓ એ જ સ્વરૂપમાં ત્યાં ગયા. એ ગજાનન રૂપી અતિથિએ એમને કહ્યું, તમારો જનક રાજા મોટો દાનવીર છે. એ અન્નદાન આપી મારી ક્ષુધા શાંત કરી નથી શક્યો, એટલે હવે તમે જ મને કંઈક ખાવાનું આપો. મને ખરી ભક્તિભાવથી તમે અતિ અલ્પ ભોજન આપશો તો પણ મને તૃપ્તિ થશે. ભક્તિ રહિત રીતે મને કોઈ ત્રિભુવન આપે છતાં એ ન્યૂનનો ન્યૂન જ રહેશે.
એટલે દંપતી બોલ્યા, સવારે અમે ગણેશ પૂજા માટે દુર્વા લાવ્યા હતા, એમાંથી હવે એક જ દુર્વાદલ બચ્યું છે. એ અમે આપને ભક્તિપૂર્વક સમર્પિત કરીએ છીએ, તો આપ એનો સ્વીકાર કરો. ભગવાન ગજાનને દુર્વાંકુર અત્યંત પ્રેમથી આરોગ્યો અને તૃપ્તથી ઓડકાર ખાધો. પછી ગજાનન સ્વરૂપ પ્રગટ થયા અને એમને કહ્યું, હું પ્રસન્ન થયો છું, તમે યથોચિત વરદાન માંગો. એ બંને માંગ્યું, હે પરમેશ્વર, અમને બીજા જન્મમાં પણ તમે વિસરશો નહીં. તથાસ્તુ કહીને ગજાનન અદૃશ્ય થઈ ગયા. કોડન્યાએ એમની પત્નીને કહ્યું, આવું છે દુર્વાનું મહાત્મય. જો તારે વધારે ખાતરી કરવી હોય તો એક દુર્વાદલ લે અને ઇન્દ્રને એનો ભારોભાર સુવર્ણ આપવાનું કહે. પતિની આજ્ઞા પ્રમાણે આવું આશ્ચર્ય દુર્વાદલ લઈને ઇન્દ્ર પાસે ગઈ અને કહ્યું, હે દેવરાજ, મારા પતિએ આ દુર્વાને ભારોભાર સુવર્ણ માંગ્યું છે. ઇન્દ્રએ કહ્યું, તમે મારા દૂત સાથે કુબેર પાસે જાઓ, એ તમને એનો ભારોભાર સુવર્ણ આપશે. ઇન્દ્રની આજ્ઞા પ્રમાણે દૂત આશ્ચર્યને કુબેર પાસે લઈ ગયા અને કુબેર ત્રાજવાથા એક પલ્લામાં દુર્વાદલ મૂક્યું અને બીજા પલ્લામાં સોનાની લગડી મૂકી, પરંતુ દુર્વાદલવાળું પલ્લું જ નમતું રહ્યું. કુબેરે એક પછી એક સુવર્ણ લગાડી મૂકતો ગયો, પરંતુ બીજું પલ્લો બરાબર થયું નહીં. છેવટે ભંડારમાં હતું એટલું સઘળું સુવર્ણ સામે મૂક્યું, છતાં દુર્વાદલવાળું પલ્લું જ નમતું રહ્યું. એ જોઈ કુબેરે પોતાની પત્નીને એમાં બેસાડી, પોતે બેઠો અને એરાવત સહિત ઇન્દ્રને તેમાં બેસાડ્યો. અરે વિષ્ણુ અને શંકર બેઠા છતાંય પલ્લું ઊંચું જ રહ્યું. આ ચમત્કાર જોઈ દેવો લજ્જિત થયા અને સૌ આશ્ચર્ય સાથે કોડીને આશ્રમમાં આવ્યા અને બોલ્યા, હે મહર્ષિ, ભક્તિયુક્ત અંતઃકરણથી ભગવાન ગજાનનને સમર્પિત એક દુર્વાદલનું મહાત્મય કેવડું મોટું છે એ અમે આજે પ્રત્યક્ષ જોયું. એમ બોલી સૌએ ભગવાન ગજાનનની પૂજા કરી. સર્વગણોએ ભક્તોને કહ્યું, આ ચાંડલાણીએ જે ઘાસ ભેગું કર્યું એમાં રહેલી દુર્વા અને ભાગ્યયોગે અકસ્માતથી ભગવાન ગજાનનના મસ્તક પર પડી અને એટલે જ ભગવાન ગજાનન પ્રસન્ન થયા અને આ સર્વનો ઉદ્ધાર થયો. ભગવાન ગણેશના ગણોના વચન સાંભળી સર્વ ભક્તોએ તરત જ સ્નાન કર્યું અને દુર્વાથી ભગવાન ગજાનનનું પૂજન કર્યું. દુર્વાયુક્ત પૂજનથી ભગવાન ગજાનન પ્રસન્ન થયા અને સર્વનો એમણે ઉદ્ધાર કર્યો. જય શ્રી ગણેશ. ઓમ નમઃ શિવાય.